Saurashtra Universityમાં બીસીએ સેમેસ્ટર 4નું પેપર લીક થયાનો આરોપ વિદ્યાર્થી નેતા યુવરાજસિંહે લગાવ્યો. પેપરનો સમય 10:30નો હતો. યુવરાજસિંહનો આરોપ છે કે 9:30 વાગે પેપર સોશિયલ મીડિયા પર વાયરલ થઈ ગયું હતું. સમગ્ર સૌરાષ્ટ્રમાં 35,000 વિદ્યાર્થીઓ આ પરીક્ષા આપતા હતા. આ પહેલા 16મી અને 18મી તારીખે પણ પેપર લીક થયા હતા.
પોતાની કોલેજનું એ રિઝલ્ટ સારું દેખાય અને પોતાની કોલેજમાં પોતાના જે વિદ્યાર્થીઓ છે એના બેનરોમાં ફોટા લાગે એટલા માટે આ પેપર એ ચોક્કસ રીતે ષડયંત્ર અને કાવતરાના ભાગ રૂપે જ આ બધા જ પેપરો એ વાયરલ કરવામાં આવે છે. આમાં આર્થિક લેતી દેતી કેટલી થઈ છે એ અમે નથી જાણતા. આર્થિક લેતી દેતી કેટલી થઈ છે એની પાસેનો અમારી પાસે અત્યારે કોઈ ટ્રેક રેકોર્ડ અથવા તો એની કોઈ માહિતી નથી.
જેણે પણ કામ કર્યું છે, જે વ્યક્તિ અથવા જે કોલેજ થ્રુ થયું છે, તેણે બહુ શાર્પથી કરેલું છે કામ. What I feel, જો પેપર લીક થયું હોય તો ફરી કહું છું કે એણે આખું પેપર એટલા માટે લીક નહીં કર્યું હોય કે અમારો અહીંયા વોટરમાર્ક છે જે તે કોલેજના કોડ નંબર અથવા તો કોલેજનો જે કોલેજ પેપર ડાઉનલોડ કરે એ કોલેજનો ઈમેલ એડ્રેસ આવી જાય, એટલે અમને એક જ સેકન્ડમાં ખબર, એક જ સેકન્ડ થાય. તપાસમાં જે મળશે બસ અમે શિક્ષાત્મક કાર્યવાહીની સાથે કરીશું.